તો છેલ્લા 24 કલાકમાં Gujarat ના 218 તાલુકા એવા છે કે જ્યાં વરસાદ વરસ્યો છે. કચ્છના માંડવીમાં સૌથી વધુ 16 ઇંચ વરસાદ ખાબક્યો. મુન્દ્રામાં 8 ઇંચ, જ્યારે અબડાસામાં 7 ઇંચ વરસાદ વરસ્યો છે. દ્વારકામાં 6 ઇંચ, અંજારમાં 3 ઇંચ વરસાદ વરસ્યો, જ્યારે કે લખપત, ભૂજ અને ગાંધીધામમાં 2-2 ઇંચ વરસાદ વરસ્યો છે. એટલે સૌથી વધારે માંડવીમાં વરસાદ 16 ઇંચ જેટલો. છેલ્લા 24 કલાકની અંદર Gujarat માં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. 218 તાલુકા એવા છે કે જ્યાં મેઘરાજા મન મૂકીને વરસ્યા અને એવા મન મૂકીને વરસ્યા કે ક્યાંક 16 ઇંચ તો ક્યાંક 4 ઇંચ વરસાદ વરસ્યો. લખપત, ભુજ, ગાંધીધામમાં 2-2 ઇંચ વરસાદ વરસ્યો, પરંતુ માંડવીમાં તો જળબંબાકાર જેવી સ્થિતિ છે. તો જામનગર, દ્વારકામાં હજી પણ પાણી ઓસર્યા નથી. માંડવીમાં સૌથી વધુ 16 ઇંચ વરસાદથી સમગ્ર માંડવી પાણી પાણી થઈ ગયું છે. કચ્છના મુન્દ્રામાં પણ 8 ઇંચ, અબડાસામાં પણ 7 ઇંચ અને આજે પણ કચ્છમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.